નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં બધા જે વરસાદની રાહ જોઈ રહ્યા છે, ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, એ ચોમાસા પહેલાં વાવાઝોડું બનવાની સંભાવનાઓ અને એ વાવાઝોડું કેટલું મજબૂત હશે, કઈ દિશા તરફ જશે, ચોમાસા પર એની અસર થશે કે કેમ, એ બધી જ વાત કરવી છે. આમ તો છેલ્લા કેટલાય સમયથી જે વાવાઝોડા બનવાની પેટર્ન છે એમાં ઘણા બધા ફરક આવ્યા છે. અરબી સમુદ્રમાં સતત વાવાઝોડા બને છે, પણ દરેક લો પ્રેશર સિસ્ટમ એ વાવાઝોડું બને તેવી સંભાવનાઓ નથી હોતી. લો પ્રેશર સિસ્ટમ પછી એ ડિપ્રેશનમાં જાય, પછી ડીપ ડિપ્રેશનમાં જાય, પછી સર્ક્યુલેશન સિસ્ટમ બને, જે સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ હોય, એના પછી પાછું ડીપ ડિપ્રેશનથી ડિપ્રેશન, ડિપ્રેશનથી પછી લો પ્રેશરમાં ફેરવાય છે. એટલે એને જે ગતિ અને એને જે પવન મળવો જોઈએ એ પવન મળે છે. લો પ્રેશર કેટલું મજબૂત થાય છે એના ઉપર આધાર હોય છે કે વાવાઝોડું બનશે કે કેમ. પણ એ વાવાઝોડું નથી પણ બનતું અને લો પ્રેશર સિસ્ટમ છે તો પણ ગુજરાત પર એની અસર થવાની છે. ખેડૂતોએ ચોમાસા પાક માટે પણ હવે તૈયાર રહેવાનું છે. ચોમાસા પાકની તૈયારીઓ અત્યારથી કરવાની છે, કારણ કે ચોમાસું આ વખતે થોડું વહેલું બેસવાનું છે તેવી સંભાવના છે. કેરળમાં ચોમાસું પ્રવેશે એના પછી મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રમાં ચોમાસું પ્રવેશ્યા પછી ગુજરાતમાં પ્રવેશતું હોય છે. એટલે ગુજરાતમાં ચોમાસું પ્રવેશે એની પહેલાં અત્યારે જે થઈ રહ્યું છે, જે સિસ્ટમ બની રહી છે એની વાત કરવી છે. ગુજરાતમાં હજુ થોડા દિવસ પહેલાં જ ખૂબ વધારે વરસાદ પડ્યો છે, માવઠું પડ્યું છે. એ માવઠા પછી હવે સિસ્ટમ બનવી અને સિસ્ટમ બન્યા એ જસ્ટ એ સમયે બનવી કે જ્યારે ચોમાસું પ્રવેશવાનું છે એ સમયે સિસ્ટમ બને છે ત્યારે એની અસર થતી હોય છે. જે મોન્સૂન બ્રેકની આપણે વાત કરતા હોઈએ છીએ, ઘણી બધી વાર એ મોન્સૂન બ્રેક પણ લાગતો હોય છે. અત્યારે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખની આસપાસ એ સિસ્ટમ જે છે એ ગુજરાતની નજીક બની શકે, પહોંચી શકે તેવી સંભાવના છે. સિસ્ટમ બનશે અને સિસ્ટમ કેટલી મજબૂત હશે એના ઉપર પણ અત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો એને ટ્રેક કરી રહ્યા છે કે કેટલી મજબૂત એ સિસ્ટમ બનવાની છે. અહીંયા તમે જુઓ કે દક્ષિણના બધા જ પ્રદેશોમાં ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે. સંભવત અહીંયાથી સિસ્ટમ બનવાની શરૂ થઈ અને પછી એનો ટ્રેક એ ગુજરાત તરફ જવાનો છે. વીસ તારીખની આસપાસ અહીંયા એક એવું કહેવાય કે દબાણ બનતું દેખાય છે અને એ ધીરે ધીરે આગળ વધી અને અરબી સમુદ્રમાં ભળશે અને પછી એ મહારાષ્ટ્રને અસર કરશે, મહારાષ્ટ્રના દરિયાકાંઠાને અસર કરશે અને ગુજરાતને અસર કરશે. વીસ તારીખની આસપાસ અહીંયા એક લો પ્રેશર ધીરે ધીરે બનતું દેખાય છે અને એ લો પ્રેશર કેટલું મજબૂત થાય છે, કારણ કે માત્ર લો પ્રેશર બને અને એનાથી વાવાઝોડું આવે તેવી સંભાવનાઓ નથી હોતી. પણ એપ્રિલ અને મે મહિનો મોટાભાગે એવો જ હોય કે જે ચોમાસા પહેલાં જે વરસાદ પડતો હોય છે, ચોમાસા પહેલાં બહુ જ અલગ અલગ ગતિવિધિ એ સમુદ્રમાં થતી હોય છે અને એના કારણે સિસ્ટમો બનતી હોય છે. એકવીસ તારીખ સુધીમાં એ સિસ્ટમ ક્રિએટ થઈ જશે અને એ સિસ્ટમ ક્રિએટ થશે એટલે એની અસરના ભાગરૂપે પણ ગુજરાતમાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારો સૌથી વધારે પ્રભાવિત રહેવાના છે. અહીંયાથી બનેલી એ સિસ્ટમ એ કઈ બાજુ જાય છે, કારણ કે મોટા ભાગે એ દક્ષિણ ગુજરાતને અસર કરશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાને ખૂબ વધારે અસર કરે તેવી સંભાવના છે. બાવીસ તારીખ સુધીમાં એ સિસ્ટમ મજબૂત થતી પણ દેખાય છે. લો પ્રેશર જે છે એ મજબૂત થતું પણ દેખાય છે અને ધીરે ધીરે એ આગળ વધશે. આગળ વધતા પણ મહારાષ્ટ્રનો દરિયાકાંઠો અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં એ અસર કરતું દેખાશે. અત્યારે ખૂબ વહેલા આપણે છીએ એ પ્રિડિક્ટ કરવા માટે કે એ સિસ્ટમ વાવાઝોડું બનશે કે કેમ. આપણે અત્યારે ખૂબ વહેલા છીએ એ પ્રિડિક્ટ કરવા માટે કે સિસ્ટમ કેટલી મજબૂત થશે, પણ ત્રેવીસ તારીખ સુધીમાં એ જે વાવાઝોડાની આપણે વાત કરીએ છીએ, સિસ્ટમની જે આપણે વાત કરીએ છીએ, એ ધીરે ધીરે મજબૂત અને મોટું થતું દેખાય છે. અત્યારે જે પવનની ગતિ છે અને એ પણ ખૂબ વધારે રહેશે, એટલે ત્રેવીસ ચોવીસ તારીખે ભારે પવન ફૂંકાઈ શકે તેવી સંભાવનાઓ પણ છે. આ જે બનેલી સિસ્ટમ અરબી સમુદ્ર અને અરબી સમુદ્રમાં આની પહેલાં પણ એક સિસ્ટમ બની હતી, પણ એ સિસ્ટમ એટલી મજબૂત ન હતી અને એની અસર પણ ગુજરાતને ન થઈ. પણ તાઉતે વાવાઝોડું હોય કે પછી બિપોરજોય વાવાઝોડું હોય, કેવી રીતના ગુજરાતને એની અસર થઈ છે આપણને ખબર છે. આ સિસ્ટમ પર અત્યારે સૌથી વધારે નજર એટલે રહેવાની છે કારણ કે ચોવીસ તારીખે ગુજરાતથી એકદમ નજીક હશે. દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાનો જે પટ્ટો છે ત્યાં ખૂબ વધારે વરસાદ, ભારે પવન લઈને આવવાનું છે. ચોમાસું કેરળમાં પ્રવેશે એ પહેલાં બનેલી આ સિસ્ટમની અસર ચોમાસા પર પણ થવાની સંભાવનાઓ અત્યારે લાગી રહી છે. ચોવીસ તારીખે ખૂબ વધારે મજબૂત થતી એ સિસ્ટમ વિંડીમાં દેખાય છે. અલગ અલગ માધ્યમોમાં ખૂબ અલગ અલગ પ્રેડિક્શન કરવામાં આવ્યા છે. હવામાન વિભાગે અત્યારે સત્તાવાર એવું નથી કહ્યું કે આવું કોઈ વાવાઝોડું બનવાનું છે કે આવી સિસ્ટમની અસર થવાની છે, પણ વિંડીમાં આપણે જોઈએ, પ્રી પ્રેડિક્શન કરીએ તો પચીસ છવ્વીસ તારીખની આસપાસ એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધવાની છે. સિસ્ટમ ધીરે ધીરે જે મજબૂત બની હતી અહીંયા ક્યાંક એ મજબૂત બનવાની છે, એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠાની આસપાસ એને વેગ મળવાનો છે અને ત્યાંથી એ મજબૂત થઈ અને આગળ કરાચી તરફ પણ જઈ શકે છે અને એની દિશા પણ બદલાઈ શકે છે આગળ જતાં, કારણ કે આ જે સિસ્ટમો બનતી હોય છે કાં તો પછી આપણે વરસાદનું જ્યારે પ્રિડિક્શન કરતા હોઈએ છીએ ત્યારે સંભવિત રીતના કશું જ નિશ્ચિત નથી હોતું. પ્રિડિક્શન રોજ બદલાતા હોય છે, દર ચોવીસ કલાકે પ્રિડિક્શન બદલાઈ જાય છે. એટલે અત્યારે આ બનેલી સિસ્ટમ અહીંયાથી અલગ વેગ પણ પકડી શકે છે. અહીંયા બનેલી એ સિસ્ટમ મહારાષ્ટ્રના દરિયાકાંઠાની નજીક આવી અને પછી ફંટાઈ જઈ શકે છે. મહારાષ્ટ્રના દરિયાકાંઠાની નજીક આવી અને એની દિશા પણ બદલાઈ શકે છે. એટલે સત્યાવીસ તારીખ સુધીમાં એ સિસ્ટમ ખૂબ મજબૂત થતી દેખાય છે. એ લો પ્રેશરથી કેટલું આગળ વધે છે એના ઉપર પણ એ ટ્રેક જોવાનો છે આપણે, કારણ કે હવામાન વિભાગ જ્યાં સુધી પ્રેડિક્ટ ન કરે ત્યાં સુધી કશું પણ કહેવું અઘરું છે. પણ જો એ લો પ્રેશરથી ડિપ્રેશનમાં જાય છે, કારણ કે સિસ્ટમ જો અહીંયા ક્યાંક અટવાઈ ગઈ છે સત્યાવીસ તારીખની આસપાસ, એટલે એની જે પાંખ જે છે, એટલે જે વાવાઝોડાની જો આપણે વાત કરીએ છીએ તો એની જે પાંખ જે છે એની અસર ગુજરાતમાં ખૂબ વધારે સત્યાવીસ અઠ્યાવીસ તારીખની આસપાસ પણ થતી દેખાય છે. એટલે એની અસર ત્યાં દેખાવાની છે. ધીરે ધીરે અહીંયા એ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશનમાં જો જાય છે તો પછી પાછી ડીપ ડિપ્રેશન અને એના પછી પાછી લો પ્રેશરમાં ફેરવાય ત્યાં સુધીની આ સ્થિતિ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી રહેવાની છે. એટલે ચોવીસ તારીખથી વરસાદની તો આગાહી કરવામાં આવી જ છે.
ચોમાસું બેસવાનું છે એની પણ આગાહી કરવામાં આવી છે, પણ એના હજુ પણ થોડા દિવસો પહેલાં, એટલે જેમ જ એ દરિયાકાંઠાથી જેમ સિસ્ટમની શરૂઆત થશે, એ પવન અને એ જે ગતિવિધિની શરૂઆત થશે એમાં પણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. અલગ અલગ માધ્યમો ખૂબ અલગ અલગ પ્રિડિક્શન કરતા હોય છે. વિંડીમાં અત્યારે આપણે જોયું ત્યાં સુધી અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે એ સિસ્ટમ પાછી આ તરફ જઈ અને પાછી એ દરિયાકાંઠાથી નજીક આવવા આવી રહી છે એવું પણ અત્યારે વિંડીમાં દેખાઈ રહ્યું છે. એટલે વિંડીના માધ્યમથી જોઈએ તો ચોવીસ તારીખથી શરૂ થયેલી એ ગતિવિધિ ઓગણત્રીસ તારીખ સુધીમાં ફરી એકવાર ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર સુધી પહોંચવાની છે. સંભવિત રીતના દક્ષિણ ગુજરાતમાં એની સૌથી વધારે અસર થાય તેવી સંભાવનાઓ છે. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને આ ત્રીસ તારીખ પણ તમે જુઓ કે અહીંયા એ સિસ્ટમ છે વલસાડ પાસે એ જે એવું કહેવાય કે સિસ્ટમ પહોંચવાની છે. એટલે એક બાજુ ફરીથી દૂર જાય છે અને પછી પાછી એ ગુજરાતના દરિયાકાંઠાની નજીક આવે છે. દરિયાકાંઠો નજીક આવે એટલે એને પાછો વેગ મળતો હોય છે. આપણે જે સાયક્લોનમાં જોયું છે કે જેમ જેમ દરિયાકાંઠો નજીક આવે એ સિસ્ટમને વેગ મળતો હોય છે, એ સિસ્ટમ ત્યાં વધારે મજબૂત પણ થતી હોય છે. જે રીતના પ્રિડિક્શન કરવામાં આવ્યું છે એ પાછું અહીંયાથી વલસાડના દરિયાકાંઠાથી લઈ અને આ બાજુ એ મધ્ય પ્રદેશ સુધી એની અસર પણ દેખાશે. એટલે જૂનની શરૂઆતમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય છે, જૂનની શરૂઆતમાં આપણે એવું અનુમાન લગાવતા હોઈએ છીએ કે ગુજરાતથી હવે ચોમાસું એકદમ નજીક છે, એ જૂનની શરૂઆત વાવાઝોડા અને જો સંભવિત રીતના એ વાવાઝોડું બની જાય છે, મજબૂત થાય છે, તો પછી એની અસરોમાં રહેવાનું છે. એની અસરો પૂર્ણ થયા પછી પણ, એટલે આફ્ટર સાયક્લોનની જે અસરો હોય છે એમાં જેટલા વરસાદ પડતા હોય છે, એમાં જે ભેજવાળા પવનો ફૂંકાતા હોય છે એ બધાની પણ સંભાવના દેખાય છે. અત્યારે ચોવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી ગુજરાતના દરિયાકાંઠાના આખા વિસ્તારો, એટલે આ બાજુ દ્વારકાથી લઈ અને આ બાજુ વલસાડ અને એની નીચે જે દરિયાકાંઠા મહારાષ્ટ્રની બોર્ડર સુધી અડેલો વિસ્તાર છે એ બધાએ ખૂબ વધારે સાવચેત અને સાવધાન રહેવાનું છે. થોડાક જ દિવસોમાં ત્યાં વરસાદની શરૂઆત પણ થઈ જશે. અત્યારે સાયક્લોન પ્રિડિક્ટ કરવું જ્યાં સુધી હવામાન ન કહે ત્યાં સુધી ખૂબ અઘરું છે. વિંડીના માધ્યમથી, અલગ અલગ માધ્યમથી તમારા સુધી એની અપડેટ તો પહોંચાડતા જ રહીશું, પણ હવામાન વિભાગે અત્યારે વરસાદની શું આગાહી કરી છે, કારણ કે હવામાન વિભાગ એ ગુજરાતમાં વરસાદ પડવાનો હોય એની આગાહી ઓલમોસ્ટ ચાર પાંચ દિવસની એક સાથે જ કરી દેતા હોય છે. એટલે હવામાન વિભાગની આગાહી શું કહે છે, કારણ કે જો સિસ્ટમ બને છે તો ફરી એકવાર ગુજરાતમાં એવો વરસાદ પડવાની પણ સંભાવના છે. એટલે આજથી જોઈએ તો કયા કયા વિસ્તારોમાં સંભવિત રીતના વરસાદ પડી શકે છે, તો એ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની સંભાવના છે. રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદની સંભાવનાઓ છે. સામાન્યથી મધ્યમ છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. બાકીના ગુજરાતમાં ક્યાંય વરસાદની સંભાવનાઓ અત્યારે નથી વ્યક્ત કરવામાં આવી. અઢાર તારીખની સ્થિતિ જોઈએ તો એ જ છે, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં વરસાદ પડવાનો છે. ઓગણીસ તારીખે જિલ્લાઓ થોડા ઓછા થઈ જશે. અમરેલી, ભાવનગર, આ બાજુ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, મધ્ય ગુજરાતનો ભાગ અને દક્ષિણ ગુજરાતના જે નીચેના જેટલા પણ જિલ્લાઓ છે, તાપી, નવસારી, ડાંગ, દમણ, આ બધા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. અને એવું કહેવાતું હતું કે એ પંદર તારીખ સુધીમાં કમોસમી વરસાદ પૂર્ણ થવાનો છે, પણ એ પંદર તારીખે પણ પૂર્ણ ન થયો. આજેથી લઈને હજી ત્રણ ચાર દિવસ સુધી સામાન્ય મધ્યમ વરસાદની આગાહી છે. ત્રેવીસ ચોવીસ તારીખની આસપાસ એ સિસ્ટમ જ્યારે ગુજરાતની નજીક આવે છે ત્યારે શું થાય છે એના ઉપર જેટલા પણ અપડેટ હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે નમસ્કાર.